આપણને અહીં પૂછવામાં આવ્યું છે કે પીનું સમીકરણ કયું હોઈ શકે. આપણને બહુપદી પીનો આલેખ આપવામાં આવ્યો છે. તમે અહીં તેને વાય બરાબર પી ઓફ એક્સ તરીકે જોઈ શકો. વિડિયો અટકાવો અને તમે તે જાતે જ કરવાનો પ્રયત્ન કરો. હવે આપણે તે સાથે મળીને કરીશું. તમે જોઈ શકો કે બધી જ બહુપદી અવયવ સ્વરૂપે આપી છે, માટે તેમના શૂન્યને શોધવા ખૂબ જ સરળ છે, અથવા એક્સની એવી કિંમત જે બહુપદીને શૂન્ય બનાવે તે શોધવી ખૂબ જ સરળ છે. આપણે આલેખ પણ જોઈ શકીએ અને તેના પરથી શૂન્ય કયા કયા છે તે શોધી શકીએ, કારણ કે શૂન્ય આગળ આલેખ એક્સ અક્ષને છેદે છે, જેને આપણે એક્સ અંતઃખંડ કહી શકીએ. તમે જોઈ શકો કે એક્સ બરાબર ઋણ ચાર આગળ શૂન્ય છે, કારણ કે ત્યાં આપણી બહુપદી પણ શૂન્ય થાય છે. આપણે જાણીએ છીએ કે પી ઓફ માઇનસ ચાર બરાબર શૂન્ય છે. તેવી જ રીતે બીજું શૂન્ય અહીં છે, તે એક પોઈન્ટ પાંચ અથવા ત્રણ દ્વિતીયાંશ આગળ છે. આમ આપણે જાણીએ છીએ કે આના બરાબર પણ શૂન્ય થાય અને ત્રીજું શૂન્ય અહીં છે. તેથી આપણે કહી શકીએ કે પી ઓફ થ્રી બરાબર પણ ઝીરો થાય. તો હવે આપણે આ દરેક પદાવલી જોઈએ અને આ ક્યાં સાચું થાય છે તે શોધીએ. અહીં આપણને બહુપદી અવયવના સ્વરૂપમાં આપી છે, માટે આ ગુણાકારનો દરેક ભાગ આમાંના કોઈ એક શૂન્ય માટે આપણી બહુપદીને શૂન્ય બનાવે. હવે જ્યારે એક્સ બરાબર ઋણ ચાર હોય ત્યારે જો આપણને બહુપદી શૂન્ય જોઈતી હોય તો તે બહુપદીમાં એક્સ વત્તા ચાર વાળું પદ હોવું જોઈએ, અથવા આપણે એવું કહી શકીએ કે આ ગુણાકારનો એક ભાગ આ હોવો જોઈએ, કારણ કે જ્યારે એક્સ બરાબર ઋણ ચાર હશે ત્યારે એક્સ વત્તા ચાર શૂન્ય થાય. અહીં આ વિકલ્પમાં એક્સ વત્તા ચાર છે અને આ વિકલ્પમાં પણ એક્સ વત્તા ચાર છે, તેથી આપણો જવાબ વિકલ્પ બી અથવા વિકલ્પ ડી હોવો જોઈએ. હવે અહીં આપણું બીજું બીજ ત્રણ દ્વિતીયાંશ છે, તેથી અહીં આપણા ગુણાકારમાં એક્સ ઓછા ત્રણ દ્વિતીયાંશ હોવું જોઈએ, પરંતુ આપણને અહીં ગુણાકારમાં આ પદ કોઈ જગ્યાએ દેખાતું નથી. મેં અગાઉના વિડીયોમાં કહ્યું હતું તે પ્રમાણે તમે અહીં આ બહુપદીનો ગુણાકાર અચળ સાથે પણ કરી શકો. તો આપણે અહીંથી આ અપૂર્ણાંકને દૂર કરી શકીએ. તેના માટે આપણે આ પદાવલીનો ગુણાકાર બે સાથે કરી શકીએ. પરિણામે આપણને અહીં બે એક્સ ઓછા ત્રણ મળે. તમે ચકાસણી કરી શકો કે જ્યારે એક્સ બરાબર ત્રણ દ્વિતીયાંશ હોય ત્યારે આ બહુપદી શૂન્ય થશે. બહુપદી બે એક્સ ઓછા ત્રણને આપણે વિકલ્પ ડીમાં જોઈ શકીએ, તેથી આ વિકલ્પ સાચો હોય એવું લાગે છે, પરંતુ આપણે આ શૂન્યની પણ ચકાસણી કરી લઈએ. હવે અહીં આ શૂન્ય માટે તમારા ગુણાકારમાં એક્સ ઓછા ત્રણ હોવું જોઈએ, કારણ કે જ્યારે એક્સ બરાબર ત્રણ હોય ત્યારે અહીં આ પદાવલી શૂન્ય થશે અને તમે ખરેખર વિકલ્પ ડીમાં આ પદાવલીને જોઈ શકો. માટે અહીં વિકલ્પ ડી સાચો હોય એવું લાગે છે. જ્યારે એક્સ બરાબર ઋણ ચાર હશે ત્યારે અહીં આ પદ શૂન્ય થઈ જાય, જે આખી બહુપદીને શૂન્ય બનાવે. તેવી જ રીતે જ્યારે એક્સ બરાબર ત્રણ દ્વિતીયાંશ હોય ત્યારે અહીં આ પદ શૂન્ય થાય, જેના પરિણામે આખી બહુપદી શૂન્ય થઈ જશે. જ્યારે એક્સ બરાબર ત્રણ હોય ત્યારે અહીં આ પદ શૂન્ય થાય અને તે આખી પદાવલીને શૂન્ય બનાવે, કારણ કે શૂન્યનો ગુણાકાર કોઈ પણ સાથે કરવામાં આવે તો આપણને શૂન્ય.